Gandhidham અને આદિપુરમાં છેલ્લા 40 દિવસથી ચાલી રહેલા સિંધી સમાજના ઇષ્ટદેવ ભગવાન ઝુલેલાલના આરાધ્ય પર્વ ચાલિયા સાહેબની ધામધૂમથી પૂર્ણાહુતિ કરાઈ હતી. આદિપુરની સત્તરવાડીમાં આવેલા ઝુલેલાલ મંદિરમાં યોજાયેલા આ મહોત્સવમાં સિંધી સમાજના ભાઈઓ અને બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ વ્રતધારીઓએ 40 દિવસ સુધી નિયમો અનુસાર પૂજા વિધિ અને આરાધના કરી હતી. પૂર્ણાહુતિના અંતિમ દિવસે ચેટીચંદ મેલા સમિતિ અને ભાઈબંધ પંચાયત દ્વારા સવારથી સાંજ સુધી હવન, મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ઉત્સવનો લાભ સિંધી સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકોએ લીધો હતો.
આયો લાલ સભઈ ચો. હું વિનોદભાઈ વાદુમલ માણેક, આદિપુર લાલ મંદિર સાહેબ મંદિરથી વાત કરું છું. ચેટીચંદ મેલા સમિતિ અને પૂજ્યભાઈ બંધ પંચાયત, આ જે કાર્યક્રમ છે અમે 1999થી ચાલુ કર્યો છે. લગભગ લગભગ 25-26 વર્ષ થઈ ગયા છે. ઝૂલેલાલની કૃપાથી દિવસે દિવસે વધતો જાય છે અને એટલો શાંતિપૂર્વક અને સારું થઈ રહ્યો છે કે અમને ઝૂલેલાલની આશીષ બહુ લાગી છે. અમારા આખા ગ્રુપમાં ઝૂલેલાલ દાદાની આશીષ કૃપાથી બધા અમે પણ ઉપર આવી ગયા છીએ અને કાર્યક્રમ પણ બહુ સારી રીતે કરીએ છીએ. 40 દિવસ અમે લંગર પ્રસાદ ચાલુ રાખ્યો, બહુ સારો, જેને કહેવાય ને પૈસા ઓછા અને આઈટમો પણ વધારે માણસોને ખરાવી છે. પણ એ જે ઓછા પૈસા થયા કે વધુ પૈસા થયા એ બધા ઝૂલેલાલ દાદાની કૃપાથી અમને મળ્યા છે. એની કૃપાથી જે જે છે બહુ સારો થઈ રહ્યો છે. આજે 40મો દિવસ પૂર્ણાહુતિનો છે. આજે પણ બપોરના 1200થી 15 માણસોનું લંગર પ્રસાદ ચાલુ રાખ્યો છે. બધા સિંધી સમાજના લોકો આવે છે અને બીજી કાસ્ટના પણ આવે છે, એ લોકો પણ પ્રસાદી ખાઈ જાય છે. આજે નહીં, 40એ 40 દિવસ જે ગરીબમાં ગરીબ માણસ આવ્યો એ પણ બેચારો પેટ ભરીને ખાઈ ગયો છે. તો અમારે આ ઉપર જેટલી ઝૂલેલાલ કૃપાની આશીષ થઈ છે, અમે એમ કહીએ કે અમારા જેટલા પણ સમાજના માણસો કે બીજા છે એ લોકો પર પણ કૃપા થવી જોઈએ. હા, સવારે અમે જે છે પહેલાં હવન કર્યો. હવન પછી હમણાં બહેરાણો સાહેબ ચાલુ છે. એના પછી હમણાં 1:30 વાગે અમે જે છે ભંડારાનું લંગર પ્રસાદનું આયોજન કર્યો છે. એમાં લગભગ લગભગ તૈયારી થઈ ગઈ છે. 1:30 વાગે એ પણ જેમ બહેરાણો સાહેબની પૂર્ણાહુતિ થશે એના પછી જે છે લંગર પ્રસાદ ચાલુ થશે.